હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય હિન્દીમાં પ્રથમ ચેપ્ટર ચિત્ર કે સંગ સંગ જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. આ ઉપરાંત વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો કે જેથી કરીને એમને પણ આ વિડીયોનો લાભ મળી શકે. તો લઈએ ચિત્ર કે સંગ સંગ પહેલું સ્વાધ્યાય સોલ્યુશન. તો હવે એમાં આપણે જોવા જઈએ તો પેલું છે પ્રથમ પ્રશ્ન 1, ચિત્ર દેખકર પ્રશ્નો કે ઉત્તર દીજીએ. તો મિત્રો, આપણે અભ્યાસની અંદર ચર્ચા કરી હતી કે બે ચિત્ર છે, બરાબર? એક ચાલુ ક્રિયાઓ હતી અને પછી ટાયર ફાટે છે ત્યાર પછીની ક્રિયાઓ દર્શાવવામાં આવેલી હતી, બરાબર? તો પેલું છે રબર સે બની હુઈ ચીજો કે નામ લીખીએ. તો રબર સે બની હુઈ ચીજો કે નામ ગેંદ, ટાયર, રબર, રબર બેન્ડ, ટ્યુબ, ગુબ્બારે આદિ. બીજું, टायर फटने से पहले क्या हो रहा था? तो टायर फटने से पहले साइकिल की दुकान वाला टायर में हवा भर रहा था, गुब्बारे वाला गुब्बारे बेचने जा रहा था, कुंजड़ी सब्जियां बेचने जा रही थी, मोची सड़क पर बैठा था और शायद ग्राहक की राह देख रहा था, कुत्ता लेटा हुआ था और तोता डंडे पर बैठा हुआ था। टायर क्यों फटा? तो टायर पुराना था इसलिए हवा अधिक भर जाने से फट गया। टायर फटने के बाद क्या क्या हुआ? तो टायर फटने के बाद टायर में हवा भरने वाला आदमी गिर पड़ा, कुंजड़ी के सिर पर रखी टोकरी से सब्जियां जमीन पर बिखर गई, तोता घबरा कर उड़ने लगा, डोरी से बंधे हुए गुब्बारे अलग होकर हवा में उड़ने लगे, मोची का सामान इधर उधर बिखर गया, लेटा हुआ कुत्ता भागने लगा। તો વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, બરાબર? જેમાં બધા જ વિષયના, બધા જ ધોરણના પાઠ્યપુસ્તકના પાઠની પ્રકરણની સમજૂતીના વિડીયો તમને પ્રાપ્ત થશે, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો અને એની પીડીએફ જોતી પીડીએફ મળશે, વિષય વાઇઝ તમારે મટીરિયલ જોતું હોય તો મટીરિયલ મળશે, દરેક ધોરણની પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પ્લસ પીડીએફ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, એકમ કસોટીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, બરાબર? અને ખાસ સ્વ અધ્યયન પોથી નવા અભ્યાસક્રમ પ્રમાણેની તો એમના વિડીયો પ્લસ પીડીએફ, જેમાં તમામ વિષય નવા અભ્યાસક્રમ પ્રમાણે ગુજરાતી, ગણિત, વિજ્ઞાન બધું જ તમને પ્રાપ્ત થશે. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો.
ડાઉનલોડ થશે એટલે ઓપન કરશો એટલે તમારે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, બીજું કંઈ નથી ઉમેરવાનું. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમને પ્રાપ્ત થશે. એમાં 3થી 12 ધોરણમાં તમારું ધોરણ સિલેક્શન કરવાનું, સાતમું, એના વિષય ખુલે, વિષયમાં પાઠ વાઇઝ તમને વિડીયો મળશે. અથવા શાળા મિત્ર લગભગ બધા વાપરતા હશો, એમાં ધોરણમાં તમારે જવાનું, તમારું સાતમું ધોરણ તમારે સિલેક્શન કરવાનું, પાઠ્યપુસ્તકમાં જવાનું અને સાતમા ધોરણના વિદ્યાર્થી મિત્રો વિષય ખુલશે, બરાબર. સાતમા ધોરણના વિષય ખુલે એટલે એમાં તમારે તમારા પાઠ વાઇઝ સાતમા ધોરણના પાઠ લખેલા હશે, બરાબર, તેમાં પાઠ વાઇઝ તમે વિડીયો મેળવી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ તમે જાણ કરજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. બીજું, નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢકર ઉસકા સુલેખન કીજીએ. એટલે હવે તમારે અહીંયા પેરેગ્રાફ આપેલો છે, તમારે વાંચવાનો છે અને સારા અક્ષરે લખવાનો છે. सूर्य अस्त होने से पहले ही वह गुरुजी के घर जा पहुंचा। उसने गुरुजी के चरण छूकर प्रणाम किया। उसके साथियों को जब पता चला कि वह फिर वापस आ गया है, तब वे तरह तरह की बातें बनाने लगे। गुरुजी उसे देखते ही बोले, बेटा वरदराज, तुम घर नहीं गए क्या? वह नम्रतापूर्वक बोला, गया था गुरुजी, पर आधे रास्ते से लौट आया। अब मेरी आंखें खुल गई है। मैंने निश्चय किया कि मैं पूरी लगन और परिश्रम से पढ़ूंगा। आज से आपको कभी कुछ कहने का अवसर नहीं दूंगा। પ્રશ્ન 3, ચિત્ર કો દેખકર દોનો में क्या क्या અંતર है ઢૂંઢકર બતાઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કિરણ નાના છે, અહીંયા કિરણ મોટા છે. અહીંયા પાનનો તમે આકાર જોઈ શકો છો, રંગ, અને અહીંયા રંગ જોઈ શકો છો. અહીંયા ચાંચ જોઈ શકો છો નાની મોટી, બરાબર. અહીંયા આકાર જોઈ શકો છો વૃક્ષનો. આ માછલી છે, એમાં પણ તમે બે પટ્ટા છે ને અહીંયા સિંગલ પટ્ટો છે. અહીંયા કમળમાં અહીંયા બે ભાગ છે, જો આ એક જ છે, બરાબર. આ પોયણોમાં ત્રણ કડી છે, આમાં એક જ કડી છે, આમાં ત્રણ છે, આમાં એક જ છે. આમાં માછલી જમણી બાજુ છે, આમાં ડાબી બાજુ છે, આમાં ફૂલમાં પાંખડી છે, આમાં નથી, ગોળ છે, બરાબર. અહીંયા ત્રણ છે નાના, આ લંબગોળ ટાઈપના છે, બરાબર. આ પાછળનો ભાગ જુઓ, એટલે આમ ઘણા બધા આમાં તમે તફાવત લઈ શકો છો. तो दोनों में अंतर, बतख की चोंच बड़ी है, एक में बतख का डार्क पीला है, एक में कमल खिला है, एक में व्यक्ति आ रहा है, एक में सूरज की किरण बड़ी है, एक में फूल खिला है, मछलियां उलट सुलट चल रही है, एक में बतख ने पंख फैलाए हैं, पेड़ में एक पत्ता कम है, एक में बादल छोटे है, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હા, આની પીડીએફ તમારે જોતી હોય તો આપણે વાત કરી એ પ્રમાણે એપ્લિકેશનમાં તમને તમામ પીડીએફ પ્રાપ્ત થશે. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.